હાલો યુટ્યુબ પરિવાર મારું, કેમ છે બધાને? બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મસ્તીની સુપર હિટ સવાર પડી ગઈ છે, કાંઈ ઘટે નહીં એવી. ને મસ્તીની ઠંડી ઠંડી પડી ગઈ છે, બહુ ઠંડી છે, એટલે ભૂકા કાઢે એટલે, કેમ કે ટાઈટ બહુ છે આજ. એટલે 2-3 દિવસથી બહુ ટાઈટ છે, ટાઈટ તો ભૂકા બોલાવે છે. ને જો આજ આપણે ત્યાં નથી જવાનું, અહીંયા ને જ કપા વીણવાનો છે. જો ચાલુ કરી દીધી છે બીજી વીણી, બીજી વીણી ચાલુ કરી દીધી છે. હવે બીજી વીણી વીણી નાખી, બીજી વીણી વીણતા થાય અમારે મહિનો દી જેવું થાય, કેમ કે હમણાં એમ કહે છે વરસાદની આગાહી છે, એટલે અમે રહી કે નહીં, ના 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 વીણી વીણ લઈએ અમે, એટલે ઉપાધિની કાંઈ વાંધો ન આવે કે નહીં, એવું છે. તો આજમાં જો ઓલા હેઠળ મુહૂર્ત કરવાનું છે. તો હાલો હવે ટાઈટમાં બહુ સાસુ બોલાય નહીં. તો મસ્તીની ઠંડી છે ને, આમાં તો આ છોકરા હારો મસ્તીનો મસ્તીનો તાપવા માટે તો તાપ કરેલો છે, બહુ મસ્ત મસ્ત. હા, તાપવાની મજા આવે એવું છે હો ભાઈ. હા હા, તો આમ ટાઈટમાં તાપવાની મજા આવે તો આમાં જ તે. હા, કા ઠંડીમાં તાપવાની મજા આવે ને? જો ઠંડી ફૂલ છે ને, આમ જો ઠંડીમાં મસ્તી મસ્તીનો તો આના કરટિયું બાળે છે. તો જો આ અમારો કપા આવી ગયો છે, મસ્તીના મસ્તીના ગોટા. જો અત્યારમાં મસ્તીના મસ્તીના તો આવા ટાઢા ટાઢા ગોટા હે, સાંકળવાળા ગોટા, સાંકળવાળા. हाँ, ऐसी क्वालिटी यहाँ पर ही मिलती है और कहीं भी मिलती नहीं। હિન્દી થોડુંક ઓછું ફાવે.
હા, એમ પાણ ફરી ગયા.
મસ્ત મસ્ત થેલી બેલી તો બીજી વીણીની મસ્તીની તો ઠેલી બેલી ચાર કરી નાખી છે. હવે બીજી વીણી વીણવા મળી કા. ટાઈટ છે બહુ. આવડે આવી ગયા કારુના, અહીં જોયું ને ત્યાં તો ઠેલીઓ લઈને રખડે આમ.
મંગા ખાધું કે.
હે, કેમ વીણવાનું મન નથી થતું? હું વાંધો શું આવે? હે, ટાઈટ બહુ આવે. જય ગણપતિ દાદા.
હાલો ભાઈ, 10 વાગ્યાના ચા પાણી આવી ગયા છે. હાલો હવે આપણે આવડા ચા પાણી પીવા જાય તો આપણે જવું જોઈએ ને, ચા પાણી પી આવીએ. હાલો નાસ્તો પાણી કરી આવીએ. કપા જો આવો શિયાળો બહાર આવી ગયો છે. ચા પાણી 10 વાગ્યા, થોડાક થોડાક ચા હરી ગયા એવું છે.
બા બા બા.
આડું પાછું ગઢણ થઈ જાય.
આવો નાસ્તો છે હા, કટર બટર ને સેટર બટર ને.
લે લે લે. થોડી.
હાલો તો હવે આપણે બપોર બપોર કરી લઈએ. અહીંયા પોગી ગયા વાડીએ. જો આ ગાને હવે અમારે કંઈક ખાવું જોઈએ ને, કા ગાને કંઈક નીરી દે થોડુંક અમથું. જો ભૂખી થઈ ગઈ એટલે પેલા ગાને નીરી દઈ, પછી આપણે ખાઈ લઈ. હવે ગાને નીરી દીધું. હવે બપોરે હવે આપણે હાથ પગ ધોઈને બપોરા કરી લઈએ. કીધું હું હા એટલું ગાહડિયું કરી નાખ્યું, ભૂકા બોલાવે એટલું. 1 2 3 4 5 6 7 4 હતી. તો જો મિત્રો વાગી જશે 3 ને અમારે ખેડૂત જો સા પાણી મસ્તીના વહેલા હેર કેમ આજ લઈને આવ્યા તમે? હજી 3 નથી ભાઈ, 5 મિનિટની વાર છે.
5 મિનિટ વહેલા થઈ.
હે
5 મિનિટ ચાલે વહેલા.
કહું બહુ મસ્તીનો મસ્તીનો બનાવીને લાવેલા છે. હવે પી લઈ. હે હાલો બા, ચા પી દો બીજું. હું પેલા મોડો આપણે સાથ પીવો છે ને, ખારા વહી આવો બીજું.
હાલો હાલો.
હાલો આશુબેન ચા પી લઈ સપટી સપટી બીજું. હાલો પેલા તે ભારી બારી કોથળી બધું છે ને પેલા ઠેલવી દઈ. આ મેં આ ભરાઈ ગયો. 3 વાગ્યા તો એક કોથળી ભરાઈ ગઈ થેલી.
પણ
સેકન્ડ કહેતા હતા સોખવાળી કરવા મળે સા, કેમ કે પીવાના ને બધા વ્યવસ્થિત હોય તો સારું લાગે.
મારી હાટુ.
હે
એમાં બે જાય રાજો.
ઓરણી આપો કાકા. આઈ ગળે પડ્યું થોડુંક હો.
હાલો તો જો મસ્ત મજાની આ ડુંગળી છે અમારી એ વાવી હતી ને જો હાંજ પડી ગઈ. આજ તો 100 વાગ્યા સુધી કપા વીણ્યો, કેમ કે અહીંયા ઘરે ને ઘરે છે કે નહીં. તો અહીંયા અમારા મકાન છે, ઝૂંપડા પાસે હોય એટલે મોડા સુધી વીણવાનું હોય એવું છે. પાતરો બાતરો સુકાય છે ને જો અહીંયા અમારે તો અમે અહીંયા પાસે ને પાસે છે કે નહીં, આ રાંધવાનું કામકાજ ચાલુ છે.
ખીચડી મેકી છે તમારી હાટુ.
હે
તમારી હાટુ ખીચડી.
તો શ્લોકભાઈ હાટું
એની હાટુ કઈ નહીં.
એવું છે, આમાં ખીચડી થાય છે એવું છે.
હા હા.
લે હે ખીચડી થાય છે. હાલો અમારે પોટલી પડી છે લીમડે, એટલે હું લીમડે પોટલી લેવા જાઉં છું. તો અહીંયા રાંધવાનું ચાલુ છે ને આ જો આ કપાસ છે એવું છે બધું. હાલો તો હું પોટલી બોટલી લઈ આવી. હાલો હાલો તો અમે આ કપાસ જોખવા માટે યુઝ કરવાની આ બધા હાંગડી.
આંગળી છે આંગળી.
હાલો લાવો, હાલો હાલો ખંભા મારો, હાલો ફટાફટ.
હાલો હાલો બાંધી જો કાટી બાટી. હાલો ફટાફટ કપાસ જોખી નાખી ફટાફટ. કા લુગડા નથી, લુગડા ખાલા કરીને ઓલા નાખી.
આમ રાખશે.
અરવિંદ તો નામ લખી નાખ્યા છે, લાલજીભાઈ, રાજુભાઈ, મોહનભાઈ, અરવિંદભાઈ.
નાખાવીને હું શું કરવાનું? 51. 40.
સવારની પારી.
પૂરું લખી નાખજે.
હાલો વિયો.
પૂરું એમ લખી.
ચોખાઈ ગયો કપા. હવે આ બધો કપાસ છે કે નહીં નાખી દઈએ આપણે અંદર.
ઊંધી વળતી છે ને.
આવડા ઠલવે છે. અમે બે છે ને આ ભાર્યું લઈને ઓલા પણ મૂકતા રહી. અમારું એવું કામકાજ છે. આ ટોક કરી નાખ્યા છે એટલે હવે આ બધી ભારી છે કે નહીં સવારા ટૂંકમાં તરફાળ જોઈએ કે નહીં એવું છે. હાલો તો ફટાફટ નાખી દઈ. કપા તો ચોખાઈ ગયો હે. આ ભારી અંદર નાખી દઈ.
ક્યાં આવડે હોટા ખાતો.
ઠંડીનું પ્રમાણ બહુ છે એટલે મસ્ત મજાનો લાકડો બાકડો નાખીને ભઠ્ઠો બનાવી, કેમ કે
સાદું હે બીડી. આ કાકા પગમાં.
હા, મૂકી દો.
ઠંડીમાં તાપણું ને આપણું બહુ
મૂકી દે, હવે મૂકી દે, આપણે હળગી.
એ એમની ઊંચ રાખો તો હરવે.
મહત્વનું છે,
હા.
કેમ કે તાપવાનું છે
કઈ ઉપડી પડે.
ટીપા આપણે ના જઈ ગયો કોઈ ના.
કે નહીં ટાઈટમાં બહુ મજા આવે.
હા હા.
આવી રીતનો ભઠ્ઠો ટાઈટ હમણાં 2-3 દિવસથી પણ ભૂખ વાર લાગશે.
ઠરશે નહીં. આખી રાઈ થઈ જાય.
એ જગીરે ને આવડે તબ પૂરા થઈ જાય તારા.
તો આપણે દવા ટાઈમ છે.
હા.
તો આપણે એટલું બધું બેસી જાય.